Welcome to PRAPTI'S kitchen. આજે આપણે સરગવાની સિંગ જે હોય છે તેમાંથી ચિપ્સ બનાવવાના છે. તમે ચિપ્સ પણ કહી શકો. તો આ હેલ્ધી સિંગ બનાવવા માટે આપણે અહીં સરગવાની સિંગ લઈ લેવાની છે અને જેને મેં એકદમ સરસ પાણીથી વોશ કરી દીધી છે. અત્યારે હું ફક્ત એક સિંગમાંથી જ બનાવું છું. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો વધારે સિંગ લઈ લેવી અને તેને આ રીતે કટ કરી લેવી. તો જ્યારે પણ તમે સરગવાની સિંગનો ઉપયોગ કરીને સૂપ બનાવતા હો, અથાણું બનાવતા હો કે પછી કોઈ પણ એવી સબ્જી બનાવતા હો, તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ રીતની જાડી સિંગો લેવી, જેની અંદર જે માવો હોય છે તે વધારે ક્વોન્ટિટીમાં હોય છે અને સિંગ ખાવાની મજા પડે છે. પતલી એવી સિંગમાં વધારે પડતો અંદર માવો નથી હોતો, એટલા માટે હું તો આ રીતે જાડી સિંગનો જ ઉપયોગ કરું છું કોઈ પણ વસ્તુ બનાવવી હોય સિંગમાંથી તો. તો આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે લાંબા લાંબા સિંગમાંથી. ત્યારબાદ એને અલગ રીતે કૂક કરી અને સર્વ કરવામાં આવે છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. સરગવાની સિંગ તો મારી મોસ્ટ ફેવરેટ છે, એટલે મને તો સરગવાની સિંગની બધી રેસિપીઓ ખૂબ જ પસંદ આવે. પણ જો તમને ના ભાવતી હોય તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને પણ પસંદ આવશે. એટલી સહેલી છે બનાવી અને એટલી ટેસ્ટી પણ હોય છે. હવે આપણે આછો આછો છાલનો જે ગ્રીન પાર્ટ છે તેને કાઢી લેવાનો છે. વધારે પડતો નથી કાઢવાનો, થોડો આછો આછો આ રીતે કાઢી લેવાનો છે, જેથી કરી સિંગને કૂક કરવી સહેલી પડે. તો આ જ રીતે મેં સરગવાનું લોટિયું શાક પણ બનાવીને પોસ્ટ કર્યો છે મારી ચેનલ પર વિડીયો, અને સાથે આખું વર્ષ સાચવી શકો એવું ટેસ્ટી અને હેલ્ધી એવું અથાણાની રેસિપી પણ મેં ડિટેલમાં શેર કરી છે. સાથે જ સરગવાનું શરબત, સરગવાનું સૂપ, આ બધી રેસિપીઓ મેં પોસ્ટ કરી છે. સરગવો ખૂબ હેલ્ધી છે, તમને ખબર જ હશે બોડી માટે. તો ચોક્કસથી આ સરગવાનું સેવન કરો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે સરગવાની આ બધી અલગ અલગ રેસિપીઓ તમને કેવી લાગી. આમાંની બેથી ત્રણ રેસિપીઓ હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં તમને તેની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. અને બાકીની આવી હેલ્ધી અને સિઝનલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરો અને તમે કયા સિટીમાંથી જોવો છો મારો વિડીયો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો તમારા નામની સાથે, જેથી કરી મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ કયા સિટીમાંથી મારા વિડીયોઝ જોવે છે. તો અહીં આપણે ટુકડા છે તેને રેડી કરી લીધા કૂક કરવા માટે. હવે તવો લઈ લેવાનો છે અને એ તવાની ઉપર તેલ ઉમેર્યા વગર આપણે સિંગને સેટ કરી દેવાની છે સેન્ટરમાં. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલું અથવા તો અડધા વાટકા જેટલું પાણી ઉમેરી દેવાનું છે સિંગને કૂક કરવા માટે. તો થોડું અમથું જ પાણી ઉમેરવાનું છે અને હવે આપણે સિંગને ઢાંકી અને કૂક કરવાની છે. તો તેના માટે કોઈ પણ ઢાંકણ લઈ લેવાનું અને ઢાંકીને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ જેવું થવા દઈએ. પાંચથી સાત મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું આપણી સિંગ છે તે સોફ્ટ થઈ છે કે નહીં. તો જોઈ શકો છો પાણીની ક્વોન્ટિટી ઘણી ઓછી થઈ ગઈ છે. તો આપણે ચાકુથી ચેક કરીએ તો જોઈ શકો છો ચાકુ ઇઝીલી અંદર ઇન્સર્ટ થાય છે. તો આપણી સિંગ છે તે એકદમ સરસ કૂક થઈ ગઈ છે, ખૂબ ઓછા પાણીમાં અને ખૂબ ઓછા સમયમાં. તો હવે આપણે આ જે એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી નાખવાનું છે, અથવા તો કાઢવું ના હોય તો લીડને કાઢી અને આ રીતે ગેસની હાઈ ફ્લેમ પર પાણીને તમે બાળી પણ શકો છો. જોઈ શકો છો ફટાફટ બળી પણ જશે, પણ હું એક્સ્ટ્રા પાણી અત્યારે કાઢી નાખું છું.
એક્સ્ટ્રા પાણી આપણું તવામાંથી નીકળી જાય ત્યારબાદ આપણે તેમાં થોડા મસાલા ઉમેરવાના છે. તો તેના માટે પહેલાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈએ. ફક્ત એક જ ચમચી જેટલું તેલ ઉમેરવાની જરૂર પડશે આ સરગવાની ચિપ્સ બનાવવા માટે. ત્યારબાદ તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો અથવા તો અડધી ચમચી જેટલો, તમારે જેટલી તીખાશ જોઈએ આ ચિપ્સમાં એ પ્રમાણે મરચાં પાવડર ઉમેરી લેવાનો. હું અત્યારે અડધી ચમચી જેટલો ઉમેરું છું. સાથે જ અડધી ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તેને પણ આપણે ઉપર સ્પ્રેડ કરી દઈએ અને ત્યારબાદ સિંગને આપણે ચમચી અથવા ચમચાના મદદથી આ રીતે મસાલાથી કોટ કરી લેવાની છે. ખૂબ ઓછા તેલમાં આ ચિપ્સ છે તે બનીને રેડી થઈ જાય છે અને સાથે બાળકોને પસંદ ના હોય તો ચોક્કસથી એકવાર આ સિંગ બનાવીને ખવડાવજો, તેને પસંદ પણ આવશે અને સાથે હેલ્ધી સિંગ ખાવાનું ચાલુ પણ કરી દેશે. સરગવો છે તે કોલેસ્ટ્રોલ માટે, સુગરના પેશન્ટ માટે અને વેઇટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે જ તમારા બોડીને ખૂબ હેલ્ધી રાખે છે અને સાથે જ વા જેવી બીમારીઓના કોઈ પેશન્ટ હોય તે લોકો માટે પણ આ સરગવાની સિંગ છે તે ખૂબ ફાયદાકારક છે. મસાલામાં મિક્સ કરી લીધા બાદ ઢાંકીને ફરી ગેસની લો ફ્લેમ પર બે મિનિટ જેવું સિંગને થવા દેવાનું છે, જેથી કરી બધા મસાલાનો ટેસ્ટ છે તે સિંગમાં એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો બે મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ કલરની સાથે આપણી આ સરગવાની નવી રેસિપી બનીને રેડી થઈ ગઈ છે, જે ફક્ત પાંચથી સાત મિનિટમાં બની તો જાય છે, સાથે ખૂબ જ ટેસ્ટી છે અને ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને રેડી થઈ જાય છે. તો એકવાર ચોક્કસથી આ સિંગને ટ્રાય કરો. હું સરગવાની ચિપ્સ કહું છું, જે ખૂબ જ હેલ્ધીની સાથે ટેસ્ટી છે. અને તમારી પાસે આવી કોઈ અલગ રેસિપી હોય તો ડિટેલમાં મને રેસિપીની સાથે તમારું ફૂલ નેમ જણાવજો. હું ચોક્કસથી મારા યુટ્યુબના વ્યૂઅર્સ સાથે તમારી રેસિપી પોસ્ટ કરીશ. આવી બીજી રેસિપીઓ સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.